કડદા કોણ થયું એમાં છેલ્લી લીટી આજની તમે વાંચી, જે સરકારી પરિપત્ર બહાર પાડે એમાં શું કીધું ખબર છે?
હમ. હમ. હમ.
હવેથી કરદો કરવાનો નહીં, એટલે પહેલાંથી કરતા આવ્યા છે. કોનો પુરાવો એનો છે કે હવેથી તમારે કરવાનો, જૂના કર્યા એ માફ. ખેતી હવે નવી પેઢી કરવા તૈયાર નહીં, પણ બીજો વિકલ્પ ના હોય ખેતી તો મહિના 10-15 હજાર રૂપિયા બીજાથી મળતા હોય ને તો ખેતી કરવી નહીં. મેં
આમાં લગભગ 40થી 50% નુકસાન થયું છે હાલ પૂરતું.
40થી 50%. હમ.
હજુ આગળ જો વરસાદ 2-3 દિવસ ખેંચાય તો લગભગ બધો પાક ફેલ જવાનો.
હમ.
કમોસમી વરસાદ એટલે માવઠામાં ખેડૂતને 100% નુકસાન નુકસાન નુકસાન. પાક કોઈ પણ વાયેલો હોય, ખાલી કે અમારે ભેંસોનો ઉકેડો હોય ને તો ઉકેડાને ફાયદાકારક, પણ એમાં સોણનો 100% બાકી બીજું બધું
હમ.
બધું નુકસાન,
નુકસાન છે.
હમ.
માવઠાનું પૂરેપૂરું નુકસાન.
માવઠાનું પૂરેપૂરું નુકસાન થાય.
હમ.
હવે તો અમે તો બજારમાં લઈ જવાના બેન. આ તો હવે સરકાર તો કહે છે ના, અમારે ના ચાલે, ક્વોલિટી એની કહે છે તમારી ક્વોલિટીમાં નહીં, તો પછી અમારે તો વેપારીને 1000 1100 રૂપિયા કે જે ભાવ ચાલતો હોય એટલે 1000 ના એ આપું, બરાબર.
ક્વોલિટી નહીં.
અમારે તો એને વેચીને જે 25 રૂપિયા હાથમાં આવે એ લઈ લેવાના બેન. એટલે આમાં પૂરેપૂરું નુકસાન છે.
તો અત્યારે મારે માર ખાવાનો વારો આવ્યો, માલ ખાવાનો નહીં, માર ખાવાનો વારો આવ્યો. એટલે આમાં કુદરત વગર બીજો કોઈ વિકલ્પ છે નહીં.
નહીં.
હમ.
બે નંબરમાં એ અમેરિકા કે ઓસ્ટ્રેલિયા કે કેનેડા એવું બધું સ્થળાંતર કરી રહી છે.
હમ. હમ.
એટલે ખેતી અમારું જનરેશન તો ખેતી કરવા માગતું જ નહીં. આ તો અમે આ 50-60 વર્ષ 70 વર્ષ વાળા છીએ ત્યાં થોડી ગહેડા કરીને ખેતી કરીએ છીએ.
ગહેડા કરીએ. 500 ગ્રામ ઘઉંનું પેકેટ લેવા માટે લાઇનમાં ઊભું રહેવું પડશે ભવિષ્યમાં. અત્યારે હાલ ઘડી જે અમુક વસ્તુમાં નહીં લાઇનમાં ઊભું રહેવું પડતું, એ 500 ગ્રામ ઘઉં લેવા માટે, 500 ગ્રામ કઠોળ લેવા માટે લાઇનમાં રિલાયન્સ જેવા મોટા મોલવાળા છે, એનો એક ગેટ હશે, એમાં એક બારી હશે, એમાં પહેલાં પૈસા નોખશે ને 500 ગ્રામ ઘઉં આલશે.
હમ. હવે તો મંત્રી એ બદલાઈ ગયા છે, કૃષિ મંત્રી. શું લાગે, સ્થિતિ બદલાશે ખેડૂતોની?
હા બેન, આ તો પેલા નહીં દાખલો શહેરમાં છે કે જૂની મોટરમાં નવો દારૂ, એવી વાત છે. આનવાર મંત્રીમંડળ બરોબર, આ ધારાસભ્યો જઈ વખત શિક્ષણ મંત્રી હતા, એના મારી પ્રદેશ પ્રમુખ હતા.
હા. હમ.
હવે ગુજરાતની પરિસ્થિતિ બી બધા વાકેફ છે. આ કોઈ અલીગઢથી કે પાવાગઢથી કે તો નહીં, અલીગઢથી કે બીજા દેશમાંથી આવેલા નહીં, પરિસ્થિતિ ખબર છે.
આ બદલ એ વાતો કરતા હોય છે કે અમે તમારું સર્વે કરીશું સેટેલાઇટથી, પણ અમે સેટેલાઇટમાં જ કશું બતાવતું નહીં મગફળી, એટલે એ પાછા લોચા પડે છે.
હા. હા, સેટેલાઇટથી સર્વે કરે. હમ. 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 હમ.
સેટેલાઇટમાં કોકના ખેતરમાં બે છોડ ગોજો હોય તો દેખાય છે, બરાબર.
હા, તકલીફ પાડો છે
તમે સેટેલાઇટમાં આવડી બધી મગફળી ખેતર દેખાતું નહીં.
નથી.
મગફળી ના વાવી હોય ને તો એવાની તો પાછું સહાય મળી જાય.
આજે એવું થઈ જાય, પણ જે લીગેલી ખેડૂતો એ રહી જાય.
એમને તો મળી જાય. વાત સાચી કે ભાઈ આ મગફળી.
કોંગ્રેસનું વાત હોભળતી નહીં અને બીજાની ભાજપ કોઈની બીજાની વાત માનતી નહીં, ન કરવું એમ કરે.
મારા હાથમાં મગફળી છે અને એની તમે સ્થિતિ જોશો તો તમને ખબર પડશે કે મગફળીની જે સ્થિતિ છે એનાથી ખરાબ ખેડૂતની સ્થિતિ છે. સૌરાષ્ટ્રથી લઈને આખા ગુજરાતમાં જેટલો વરસાદ પડી રહ્યો છે, એટલે ઉત્તર ગુજરાતમાં પણ એટલો વરસાદ પડ્યો છે, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, અને આ પાછોતરા વરસાદે ખેડૂતોનું બધું છીનવી લીધું છે. આ મગફળીની સ્થિતિ આપણે સૌરાષ્ટ્રમાં માંડવી કહેતા હશું, પણ ખેડૂતોની સ્થિતિ આની આ જ છે. પાછોતરા વરસાદ પછી જે થાય છે એ તમને બતાવવું છે. એટલે એક માણસ, એક ખેડૂત જ્યારે મગફળી વાવે ત્યારે એ કેવી રીતના પ્રોસેસ કરે છે તમને આખું બતાવ્યું છે, પણ એને જ્યારે આ નુકસાન થાય છે એના પછી શું? હાથમાં કાગળિયા પણ છે, રજિસ્ટ્રેશન કરાયેલા છે, સરકાર પાસે બહુ બધી અપેક્ષાઓ હોય છે, પણ છેલ્લે જગતના તાત સુધી કશું પહોંચતું જ નથી. અત્યારે જે સ્થિતિ છે, એટલે કે અત્યારે હજી પણ આગામી 4-5 દિવસ સુધી વરસાદ પડવાનો છે, ખેડૂતોએ બધું જ પોતાનું ગુમાવી દીધું છે. એ વિડીયોઝ આપણે જોયા છે કે જેમાં ખેડૂતો રડી રહ્યા છે. ગ્રાઉન્ડ પર આવી અને સમજવું છે કે ખરેખર જ્યારે ખેડૂતને નુકસાન થાય છે તો એમાંથી ઊભો કેવી રીતના થઈ શકે. આપનું શું નામ છે?
મારું નામ જીવનભાઈ લક્ષ્મણભાઈ ચૌધરી.
અને જીવણભાઈનું આ ખેતર છે અને જીવણભાઈ, કેટલું નુકસાન થયું છે?
આમાં લગભગ 40થી 50% નુકસાન થયું છે હાલ પૂરતું.
40થી 50%. હમ
હજુ આગળ જો વરસાદ 2-3 દિવસ ખેંચાય તો લગભગ બધો પાક ફેલ જવાનો.
હમ એટલે અમે અત્યારે જ માણસા પાસે બાલવા ગામ છે ત્યાં આવ્યા છીએ, એટલે તમને જગ્યા બી ખબર પડે કે હજી ઉત્તર ગુજરાતમાં એટલો બધો વરસાદ શરૂ નથી થયો. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં એટલો વરસાદ નથી પડ્યો જેટલો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પડી રહ્યો છે. એટલે તમે જુઓ કે અહીંયાના ખેડૂતની આ સ્થિતિ છે તો બીજી જગ્યાએ જ્યાં અતિ વરસાદ પડ્યો છે, એટલે અમરેલીને એ બધી જગ્યાએ જે ખેડૂતોની સ્થિતિ હશે કેટલી ભયાનક હશે. અચ્છા, તો આ આખી પ્રોસેસ તમે મને ખાલી એકદમ નાનકડી સમજાવો કે તમે જ્યારે મગફળી વાવો ત્યારથી લઈને અત્યાર સુધીમાં કેટલો ખર્ચો થાય તમારે?
લગભગ એક વીઘે અંદાજે બિયારણ, ખેડ, ખાતર, દવા અને એનું ચૂંટવાનું, એનું થ્રેશર, પછી એને સાફ કરવાની લગભગ 20,000 રૂપિયાનો, 20થી 25 હજાર રૂપિયાનો અંદાજ ખરો.
અને અત્યારે તમે કેટલા નુકસાનમાં છો?
પૂરેપૂરા નુકસાનમાં જ છીએ. આ બધું અમે ગુમાઈ જ બેઠા છીએ બેન. હા,
અચ્છા, મગફળી સિવાય, માંડવી સિવાય બીજું શું કર્યું છે?
બીજા મગ વાયા છે પણ એ પણ પલળી ગયા અને એને ફૂગ આવી ગઈ,
પલરી જાય,
હમ
કારણ કે સતત 4 દિવસથી વરસાદ છે ને એટલે ફૂગ આવી ગઈ અને એ મગની શીંગો જે હોય ને એ પલળે એટલે ફૂટી જાય, ફૂટી
હમ હમ
જાતે ફાટી જાય, જાતે વેરાઈ જાય.
જાય એટલે મગ બધા જમીનમાં ભળી જાય.
તો અત્યારે તમે રજીસ્ટર પણ કરાયું છે ને મગફળીનું ને એનું?
રજીસ્ટ્રેશન તો કરાવ્યું છે બેન, મગફળી અને મગનું બેનું એ રજીસ્ટ્રેશન તો કરાયેલું છે, પણ કોઈ સરકાર તરફથી જવાબ નહીં.
હમ હમ હમ
અને આ તો બેન બહુ બિરબલની ખીચડી જેવું છે, કારણ કે આ તો ક્યારે સરકાર કોઈ આપણી ઉતાવળે ના ચાલે, પણ સરકાર હજુ તો 1 નવેમ્બરથી કહે છે, પણ અમે આ ખેડૂતના હાથમાં તો પૈસો જુઓ, બધા ટ્રેક્ટરવાળાને, કોઈ દવાઓવાળાને, કોઈ મજૂરીઓને, એ બધા પૈસા તો રોકડા જ કાઢવા પડે, કશું કોઈ ઉધાર ચાલતું નહીં અત્યારે, બરાબર?
હમ હમ હમ
એટલે પૈસાની તો ભારે ભાર ખેંચ રહેશે.
હમ. અચ્છા, તો આ તમારા ખેતરમાં આટલું નુકસાન થયું તો આખા ગામમાં બધાને આ જ સ્થિતિ હશે?
ગામમાં હા, જેને આ પાક વાયો છે મગફળી અને મગને, કંઈક ને મગ તો ખેડી નાખ્યા, કારણ કે બધું પલળી ગયું.
જો પેલું પેલું ઢોકી મેલ્યું છે બીજું બેન બાજુ, જો ઢોકી મેલ્યું
જો આ પેલું આ રહ્યું એ ઢોકી મેલ્યું છે, હા,
અચ્છા, હા, એ જ
છે, ઢગલો
એને
પાથરીને રાખ્યા.
ઢોકી મેલ્યો,
કાઢવાનું છે, પણ ઢોકી મેલ્યું, પણ એમાં હવા પહેરી જાય ને
હમ
એ પછી ઠેસર.
એટલે પછી એ હવા છોડે નહીં, અને હવા ના છોડે એટલે થ્રેશર કાઢી ના શકે.
હમ હમ હમ
એટલે બધું એ તો બધું બાજાના વટાવ જેને અમારા ગુજરાતીમાં કહેવાય છે, એમાં કશું બહુ મળે નહીં.
હમ હમ. તો અત્યારે આ જે છે મગફળી, એનું તમને શું મળશે, જે બચેલી થોડીક છે એનું બી?
હવે તો અમે તો બજારમાં લઈ જવાના બેન. આ તો હવે સરકાર તો કહે છે ના અમારે ના ચાલે, ક્વોલિટી એની કહે છે તમારી ક્વોલિટીમાં નહીં, તો બધું અમારે તો વેપારીને 1000 1100 રૂપિયા કે જે ભાવ ચાલતો હોય એટલે 1000 ના એ આપે, બરાબર?
ક્વોલિટી નહીં. હમ
અમારે તો એને વેચીને જે 25 રૂપિયા હાથમાં આવે એ લઈ લેવાના બેન. એટલે આમાં પૂરેપૂરું નુકસાન છે.
હમ
વરસાદને તો માઠી દશા બગાડી દીધી છે,
હમ. અચ્છા, ભરત કાકા, ગામમાં કેટલા ખેડૂતો રહે છે અને કે શું સ્થિતિ છે બધા ખેતરોની અત્યારે?
ગામમાં તો અમારું ગામ આખું જે છે બધા ખેડૂતો જ છે, બરાબર છે, બધા સમાજના.
હમ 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 હમ
હવે કોઈને મગફળી વાવી હોય, કોઈને મગ વાયા હોય, કોઈને કપાસ વાયો હોય, પણ ટોટલી ખેતી પર છે. એટલે ખેતીમાં આ મગફળીમાં જોઈ મગફળી વાળાની આ દશા થઈ જાય.
હમ હમ.
પછી મગ વાયા તે મગની વાત કરી કે ભાઈ મગમાં તો સિંગ ઉપર પાણી પડે, સુકાય ને જાતે ફાટી જાય, એટલે એમાં તો કાઢવાની વાત નહીં.
ફાટી જાય.
ખેતરમાં ખેતરમાં જ મગ, આમાં તો થોડું ઘણું બચે, જો વરસાદ હવે ના થાય તો બચે, તો થ્રેસરમાં નીકળે તો 50% પેદા, એટલે કે 1000 રૂપિયાનો ભાવ હોય તો 500 રૂપિયા ના આવું.
હમ. તો હમ હમ હમ
બાકી આ કપાસ છે હોમાં, બરાબર છે.
હમ
હવે કપાસમાં હજુ કપાસ થોડો થોડો પાછોતરો છે, આગળ તો જે રૂ ફાટી ગયું હોય અને 4 દિવસથી વરસાદ થાય છે અને બીજા 4 દિવસ થાય તો કપાસના કાલાની અંદર દોણો ઉગી જાય, એ ઉગી જાય.
હમ હમ હમ.
જેમ આપણે બાજરીના ડુંડામાં બાજરીનો દોણો ઉગી જાય, એ ઓને ઉગી જાય, એટલે એ ઉત્પાદનમાં શું છે, એ વજનમાં ઘટી જાય, ઉત્પાદન 50% થઈ જાય.
દાણો ઉગી જાય. હમ હમ
અને જો તો આ કમોસમી વરસાદ એટલે માવઠામાં ખેડૂતને 100% નુકસાન નુકસાન નુકસાન. પાક કોઈ પણ વાયેલો હોય, ખાલી કે અમારે ભેંસોનો ઉકેડો હોય ને, એ ઉકેડાને ફાયદાકારક, પણ એમાં સોણનો 100%, બાકી બીજું બધું નુકસાન
હમ
બધું નુકસાન,
જાય,
હમ
માવઠાનું પૂરેપૂરું નુકસાન.
માવઠાનું પૂરેપૂરું નુકસાન જાય.
હમ. તો ખેડૂતો આમાંથી કેવી રીતના બહાર આવશે આ માવઠા પછી?
ઓમાં તો શું છે બેન, આ ખેડૂત છે ને તો આશામાં જીવે, ઘણો આવતું હોય સારું આવશે, ઘણો આવતું હોય સારું આવશે.
હમ
આપણને નાનું છોકરું હોય ને એ છોકરાનો જન્મ થાય માઇન બહુ સારા થાય, મારો છોકરો મોટો થાય, પણ છોકરો ગઈપણમાં સેવા કરશે કે નહીં કરશે એને ખબર હોય નહીં, પણ એ આશામાં ને આશા મોટો કરે.
એ કોઈ ગેરંટી નહીં.
હમ
હળો મારો છોકરો મોટો થશે ને ભણશે ને ના ભણે તો કે હળો કોઈક ધંધો કરશે ને હવે નોકરી કરશે, પછી આડા રવાડે ચડી જાય તો મા બાપને મારે છે.
હમ
એમાં અત્યારે મારે માર ખાવાનો વારો આવ્યો છે.
હમ
માલ ખાવાનો નહીં, માર ખાવાનો વારો આવ્યો છે. એટલે આમાં કુદરત વગર બીજો કોઈ વિકલ્પ છે નહીં.
નહીં,
હમ
હવે આ અમને નોંધાય છે મફળી, પણ મફળી હજુ ચારે લેશી લેવા પછી બીજી વાત છે કે આ મફળી જે ડેમેજ કહેવાનું ચોખ્ખી પડી હતી તે આ લોકો સ્વીકારશે કે નહીં સ્વીકારતા એ જોવું પડશે.
હમ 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 હમ
પોસોના હાથ બાર તો પાછી નવી તકલીફો તો ખરી. હાથ બારના ઉતારામાં 3 નોમ છે, બરાબર છે.
હમ
આ નોંધાવા જ્યાં એટલે ઓને 2 હેક્ટર, પણ એ 3 નોમવાળો ખેતર 15 કે 17 વીઘા જમીન છે તો બધા નોમે 2-2 હેક્ટર ના કરે, એક
હમ
એક જ નોમ
જ નોમ. એટલે આ ગુનો અમારો 3 નોમ ભેગો છે એ ગુનો, અને નોમ કઢાવવા જઈએ છે તો જંત્રી પૈસા માગે છે પાછા.
એક જ નામ. હમ હમ
જુદું પાડવામાં આ બધા ખેલ છે. સરકારે તો એ પાછા વાતો બધી સારી ખેડૂતોની સરકાર, પણ વડીલો પાર્જિત મિલકતો હોય અને પિતરાઈ ભાઈઓ નોમ કાઢવાનો હોય તો એમાંથી પાછી જંત્રી પણ પૈસા માગે.
હમ
એટલે આ નોમ જુદો નહીં પાડ્યો, કેમ નહીં પાડ્યો?
હમ
પેલા પૈસા ભરવાના આવે છે એટલે આવ્યા છે.
હમ
પણ એક જ ખેડૂતનું નામ, 3 ભાઈઓ છે, પણ એકના નામથી રજીસ્ટ્રેશન થયું છે, ત્રણના નામનું રજીસ્ટ્રેશન થયું નહીં, એટલે 2
એટલે અમારે એનું લિમિટ આવી જાય.
હમ
હેક્ટરનું જ રહ્યું.
એ ખરીદ કદાચ 70 મણ કે 200 મણ જે ખરીદે.
તો ઓણે તો ઓછી થાય, વાવેતર 3 ભાઈઓનો વેગ વધારે છે, પણ એક જ ભાઈના નામ રજીસ્ટ્રેશન થયું.
હમ
એટલે આ તકલીફ છે. 3 નોમે 3 નોમનું કરવું જુઓ, એ નહીં કરતા.
હમ. અચ્છા, હવે તો મંત્રી એ બદલાઈ ગયા છે, કૃષિ મંત્રી. શું લાગે, સ્થિતિ બદલાશે ખેડૂતોની?
હવે બેન આ તો પેલા નહીં દાખલો શહેરમાં છે કે જૂની મોટરમાં નવો દારૂ, એવી વાત છે. આનવાર મંત્રીમંડળ બરોબર, આ ધારાસભ્યો જઈ વખત શિક્ષણ મંત્રી હતા, એના મારી પ્રદેશ પ્રમુખ હતા.
હા. હમ
હવે ગુજરાતની પરિસ્થિતિ વિશે બધા વાકેફ છે. આ કોઈ અલીગઢથી કે પાવાગઢથી કે તો નહીં, અલીગઢથી કે બીજા દેશમાંથી આવેલા નહીં, પરિસ્થિતિ ખબર છે. અને જ્યાં ચૂંટણીનું ફોર્મ ભર્યું છે ને ત્યાં બધા ખેડૂતનો ઉતારો મેળવ્યો છે કે હું ખેડૂત છું, હું ખેડૂત છું. પણ પ્રેક્ટિકલ ખેડૂત હોય ને ખબર પડે. પ્રેક્ટિકલ ખેડૂત હોય ને, આ બધા ઓન પેપર ખેડૂત છે જે બેઠા છે બધા.
હમ
હાલ વાતો કરે કે અમે ખેડૂત છીએ, પણ હાથ બારમાં તો શું બધા કે નતા એ રમણભાઈ વોરા જેવા થઈ ગયા,
થઈ ગયા.
હમ
ખેડૂત નતા એ થઈ ગયા, અને બીજા રહી ગયેલા પણ રિલાયન્સ જેવા ખેડૂત થઈ જશે, એનો મને વાંધો નહીં.
હમ
પણ અસલ જે ખેતી કરતો હોય એના પરિસ્થિતિની ખબર હોય, પ્રસૂતાની પીડા વંધ્યાને ખબર હોય
હમ
નહીં.
નહીં, આટલી વાત છે. એટલે આ બધા ઓન પેપર ખેડૂત છે, પણ ખેડૂતની સાચી પરિસ્થિતિની ખબર નહીં.
હમ હમ. તો તમારી આશા શું છે? શું ખેડૂતોને શું મળવું જોઈએ? આવી સ્થિતિ થઈ જાય એટલે માવઠા પડવાના હતા, આના પછી હજી પણ વરસાદ પડવાનો છે. સર્વે ક્યારે થશે, ક્યારે લેશે, ટેકાના ભાવે લેવાની વાત કરી છે. રજિસ્ટ્રેશનમાં બી બહુ બધા લોચા આવ્યા હતા, ઓનલાઈનથી લઈને બધી વસ્તુમાં.
હા, આ મગફળી એમના સેટેલાઇટમાં અમુક ખેતર તો બતાવતો પણ નથી.
હા
આ બદલ એ વાતો કરતા હોય છે કે અમે તમારું સર્વે કરીશું સેટેલાઇટથી, પણ સેટેલાઇટમાં જ કશું બતાવતું નહીં મગફળી.
હા હા, સેટેલાઇટથી સર્વે કરે. હમ હમ હમ
એટલે એ એ પાછા લોચા પડે છે.
હમ
સેટેલાઇટમાં કોકના ખેતરમાં બે છોડ ગોજો હોય તો દેખાય છે, બરાબર.
હાથ પકડી પાડો તો
તમે સેટેલાઇટમાં આવડી બધી મફળીનું ખેતર દેખાતું નહીં, કારણ કે આમાં સર્વે જે 2015માં કર્યું એમાં લોચા માર્યા છે, એ સર્વે ખોટું થયું છે, એટલે સેટેલાઇટમાં ના દેખાય, કારણ કે એ બધું ખોટું થયું છે, બરાબર છે.
નથી,
અને ખોટું થયેલું આ સરકારમાં ખેડૂતો રજૂઆત કરીને સાચા, કોંગ્રેસનું વાત હોભળતી નહીં અને બીજાની ભાજપ કોઈની બીજાની વાત માનતી નહીં, ન કરવું એમ કરે.
હમ
કે એ જે સર્વે જૂનું હતું, જે આઝાદી પહેલાંનું જે હતું ગાયકવાડ વખતનું, એ સર્વે જો અમલમાં લાવ તો સેટેલાઇટ ખોટું નહીં પડે.
હમ હમ
પણ એઓને કર્યું છે કે હા, રાજદ્રોહનો ગુનો માફ કર્યો, બરોબર છે, 2015માં અમારી નો વાંધો નહીં, રાજદ્રોહ માફ કરો, બીજા ગુના માફ કરો, દારૂવાળ માફ કરો, પણ અમારું સર્વે રદ કરો તો સેટેલાઇટમાં પકડાય, બાકી પકડાવાનું
હમ
નહીં
નહીં. એટલે આમાં તો કદાચ આ બધા સર્વેમાં કદાચ આ ખેતર નીકળી જાય કે આ સેટેલાઇટમાં મફળી બધા તમે રૂબરૂ આવ્યા છો, બરોબર છે, પણ અમારા પર તમારો પુરાવો મૂકવો પડશે કે બેન અમારા ખેતરમાં મફળી જોઈ જશે, કે ના આવે તો લોચા પાછા બધા.
હમ હમ હમ.
આવી વાતો છે બેન.
તો અહીંયા કેટલા ખેડૂતોને આખું બધું નુકસાન થયું છે ગામમાં?
ગોમમાં બધા ખેડૂતો જ છે, બરોબર છે, એટલે બધા કોઈને કપાસમાં, કોઈને મગફળીમાં, કોઈને મગમાં, કોકને કોક નુકસાન તો છે જ બધાને, બરોબર.
હમ હમ હમ
અડદમાં જેને જે વાવ્યું, એટલે આ વરસાદ થયો માવઠું, તો માવઠું મેં કીધું ફક્ત ઉકેળાનો ફાયદો કરે, બીજા કોઈનો ફાયદો કરે નહીં.
નહીં.
હમ. તો હવે ખેડૂતોને આશા હોય છે ખરી કે સરકાર કંઈક કરશે એમના માટે એવું?
બેન, ખેડૂતો માટે તો સરકારને ઘણા સમયથી આશા રાખીને બેઠા હોય છે, બરોબર છે.
હા, કારણ કે ભરત કાકા ભલે એવું કે આશાનું જ છે.
આ કંઈ આજનો દાખલો નવો નથી, પણ એ તો સરકાર તો જે એની પદ્ધતિ પ્રમાણે હેડતી હોય છે, પ્રમાણે હેડતી હોય છે સરકાર.
હા.
પણ બીજું તો અમે તો કને એને બીજી ફરિયાદ તો કરવાના છીએ,
હમ હમ
બેન, આમાં લક્ષ્મણ રેખા હોય બધી સરકારમાં,
બરાબર.
હમ
આજે સહાયમાં લક્ષ્મણમાં પેટા કલમો હોય, બરોબર છે.
હમ હમ
આ પેલું યોને આ કડદા કોણ થયું એમાં છેલ્લી લીટી આજની તમે વાંચી, જે સરકારી પરિપત્ર બહાર પાડે એમાં શું કીધું, શું કીધું ખબર છે?
હમ હમ હમ
હવેથી કરદો કરવાનો નહીં, એટલે પહેલાંથી કરતા આવ્યા છે. ઓનો પુરાવો એનો છે કે હવેથી તમારે કરવાનો, જૂના કર્યા એ માફ.
હમ
એમાં અમારા પેટા કલમોમાં આ બધું લખ્યું હોય કે ઓના આવું હોય, ઓના આવું હોય. અમારા ભૂતકાળનો વીમો હતો ને જે પ્રધાનમંત્રી ફસલ યોજના, હોબળો હોબળો એ હોબળો હોબળો હું કહું, પ્રધાનમંત્રી ફસલ યોજનાનો વીમો હતો.
હમ. હા, એટલે હું એજ કહેવાની હતી કે આના વીમા હશે ને?
હવે મારા ફાણે કાગળ નહીં, પણ તમારા પાસે કોઈથી જગ્યાએથી મળે તો એની પેટા કલમો વાંચજો.
હમ
પેટા કલમો એવી અટપટી કરી હોય ખેડૂત કશું માગી શકે નહીં.
એમાંથી કોઈ એને ફાયદો ના થઈ શકે
હમણો
હમ
ખેડૂતને.
આટલા ઇંચ થવો જુઓ, હવે ઇંચનો હંગાત લેવા દેવા નહીં.
હમ
હવે મફળી બગડીમાં ઇંચનો લેવા દેવા છે ના, આટલા ઇંચ થવો જુઓ, આટલા અને આ તાલુકામાં આટલા ગામમાં, એમાં તમે પેટા કલમો મેં વાંચેલી છે.
હમ. કે આટલો વરસાદ
તાલુકામાં થવો જોઈએ.
આ હોબળો
પડ્યો હોય, આટલું નુકસાન હોય, આટલા પર્સન્ટેજ નુકસાન હોય.
હા, અને આ તો તાલુકો તો બેન અહીંથી લગભગ 40 કિલોમીટર, અમારો તો જૂનો તાલુકો કલોલ
આ એ બધા ઓકળા એમાં તો બધું
હમ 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 હમ
30-35 કિલોમીટર હતો. હવે એ બાજુ વરસાદ બહુ થાય કહો તો આ બાજુ બહુ થાય,
એ નહીં બેન,
હમ
એ એટલે તાલુકાનું તો આમાં ખેડૂત શું કરવાનો છે આમાં?
તાલુકાના ઉપર જે મેલ્યું હોય માપવાનું એમાં તો અડધો ઇંચ બોલાવતો હોય, મારા ગામમાં 2 ઇંચ થઈ ગયો હોય.
હા, બેન થયો હોય
હમ
હવે 40 કિલોમીટર તાલુકો હોય એની ઓની હરખે લાવવાની. એટલે તમે જૂનું જે પ્રધાનમંત્રી ફસલ યોજનાના તમે પેટા કલમો હતો ને, તો કોઈનું કોઈ આલુ ના ઠંઠણ ગોપાલ કશું આલુ ના પડે એ કલમો.
હમ હમ
એના પર રૂપાણી સાહેબે કલમ નતો કાયદો બનાવ્યો કે ભાઈ પ્રીમિયમ લેવાનું નહીં અને તમને એમ કે વીમો આલવાનો સરકાર દ્વારા, કના આલ્યા?
હમ હમ
કોઈને નહીં. બરોબર છે. અમારું પ્રીમિયમ જે જેલું છે એટલું પાછું આલે ને આ રાહતમાં તો અમે રાજી થઈ જઈએ. પ્રીમિયમની વાત કરીએ છીએ, વીમો નહીં કહેતા.
વીમો નહીં, પ્રીમિયમ
હમ
અમારું લીધેલું પ્રીમિયમ પાછું આલું તો જાણે અમારા આવરમાં અને બધું આલ્યું અમે જઈએ, તે તો કશું હાલવા નહીં.
હમ
એ ચિયા આ સમુદ્રમાં જોઈએ તો સરકારને ખબર. એટલે આવી બધી વાતો છે બેન.
હમ. અચ્છા, અત્યારે આટલું નુકસાન થયું છે જમીન ને બધામાં બી, વરસાદ તો સતત પડતો રહેવાનો, તો શિયાળા પાક માટે હવે ખેડૂત ઊભો થઈ શકશે?
શિયાળામાં તો જુઓ અમારે તો શું છે, દેવું કરવાની ટેવ પડી હોય, ના કરી છોકરો ખોય હું, એટલે આ ઓમાંથી જે આવ્યું જે વધ્યું બરાબર છે.
હમ
ટર્નઓવર આપણે જે આટા દળવાની ઘંટી હોય ને એમાં તમારો આટો બધો ના આવે, એમાં આગલું દળનું હોય થોડો આટો આવે, પાછું નવું નોખો ના આવે.
હમ હમ હમ
એટલે આ ઘંટીના આટા જેવું છે કે આમાં જૂનો નવો જૂનો નવો ચક્કર ત્યાં કરે. બાકી ખેડૂતનો છોકરો હેલિકોપ્ટરમાં ફરે નહીં, 100 વીઘા જમીન હોય તો. હા, વેચે તો ફરે, થોડું ઘણું વેચે તો હો, હોય પેદા કરી નહીં, પણ વેચી વેચીને બધું ચો જીવવા જાય બેન.
હમ હમ હમ
એટલે આ તો બધું આવું છે.
હમ
એટલે આ તો આમાં શું છે, જે વાત છે કે સરકારી કર્મચારી હોય કે જે આ સરકારમાં બેઠા મિનિસ્ટર હોય, યુવાને બધાનો વાંધો નહીં, ભલે ઓન પેપર ખેડૂત કહેતા હોય, કદાચ યુવાને મગફળી ના વાવી હોય ને તો યુવાની તો પાછું સહાય મળી જાય,
હમ
એમને તો મળી જાય.
આજે એવું થઈ જાય.
વાત સાચી કે ભાઈ આ મફળી
પણ જે લીગલી ખેડૂતો એ રહી જાય.
હમ.
આ બધી આવી વાતો છે.
આમાં તમને એવું લાગે છે કે ખેડૂતો પોતે પણ અવાજ નથી ઉઠાવતા, એટલે ઘણી બધી વાર એમનો અવાજ સંભળાતો જ નથી?
હું બેન ખેડૂતો બધા ગભરાઈ ગયા છે,
હમ
ઓ બેન, હમણાં માર્યા નહીં, આ તોડીનો છે, હજુ બૈડાઈઓના હુજેલા છે અને જેલમાં છે.
બીજા છે જેલમાં.
હમ
હવે ખેડૂત એના અધિકાર માટે આ જો કરીને કરતો હોય તો આવું છે, તો પછી એમનેમ કરે તો એની શું દશા થાય?
હમ હમ.
એ તો બધું આવું છે. કોંગ્રેસની સરકારમાં પણ માર ખાધેલો છે, આ ભાજપની સરકારમાં પણ માર ખાધેલો છે.
પણ દંડા બદલોણા. હા, પેલા નેતરના હતા, અરે પ્લાસ્ટિકના પોલા, અરે ફાટ નહીં, વાઘ બધા વાઘ બધા.
વાત એમને ભલે હસવાવાળી કરે છે, પણ
બૈડા હુજી જાય
હા,
હા, વાત તમે ભલે હસવાવાળી કરો, પણ પ્રશ્ન તો ત્યાં જ આવે છે કે છેલ્લે તો ભોગવવું ખેડૂતને જ પડે છે.
ખેડૂતનો બેન
એ જ ભોગા
કુદરત રૂઠે તોય ખેડૂત.
કોઈ રણીધણી કોઈ નહીં, ખેડૂતનો કોઈ રણીધણી નહીં, ગમે તે હોય, ગમે તે સરકાર હોય, ખેડૂતનો હાથ પકડનાર કોઈ નહીં.
એ તો બેન અમે તો અમારા વડવાઓની કહેવત છે, ખેતી કરીને ખબર પડે, વેપાર કરીને વીત.
બરાબર.
અને આ કળિયુગમાં ત્રણ જણા, જે એક સરકારી નોકરીવાળો હોય, પછી એક રાજકારણી હોય અને નેતા હોય, ઈવાનો બધેલું આવે.
હમ હમ હમ
બાકી બીજી બધી વસ્તી છે ઈવાને તો બધેલું આવે નહીં.
હમ
ઈવાને આવું નવું કોકનું કોક વિઘ્ન આયા કરે.
હમ હમ
આવી વાતો છે. હવે ખેતી બાપદાદાનો ધંધો છે અને બીજો વિકલ્પ નહીં એ ખેતી કરે. સાંભળો, આમ ખુલાસો કરું, ખેતી હવે નવી પેઢી કરવા તૈયાર નહીં, પણ બીજો વિકલ્પ ના હોય ખેતી તો મહિના 10-15 હજાર રૂપિયા બીજાથી મળતા હોય ને તો ખેતી કરવી નહીં. મહેસાણા જિલ્લામાં દૂધનો ધંધો પહેલો નંબર હતો ગુજરાતમાં અને ભારતમાં.
હજી બી
આજે હોબળો પણ બનાસમાં જતો રહ્યો,
હા,
હમ
એ પહેલો નંબર બનાસમાં. ખબર પડી કે આમાં ધીમે ધીમે બીજો વિકલ્પ ઊભો થયો, જેના માટે કોઈ ઘરમાં પરિવારમાં નોકરી થયું, કોઈ બીજું થયું, એ ધીમે ધીમે ખેતીમાં આ દશા છે. તો ડુપ્લિકેટ દૂધ ખાવું પડશે ને ડુપ્લિકેટ આટો આશીર્વાદનો પેકિંગવાળો પણ એમાં ડુપ્લિકેટ આટો આવશે તો આ લોકોને ખબર પડશે સાચો આટો એમાં મળશે અને પેકિંગ મળશે, પણ આટો સાચો હશે નહીં.
હમ હમ બસ આ છેલ્લો સવાલ છે કે આ બધી જ પરિસ્થિતિ જોતા કોઈ ખેડૂતને હિંમત થાય ખરી કે એના બાળકોને એ ખેતી કરાવે? અને જો ખેડૂતો ખેતી નહીં કરે અને આ જ પરિસ્થિતિ રહે, એટલે ધીરે ધીરે ખેતી કરવાનું જ ઓછું થઈ ગયું, તો દેશ ચાલશે કેવી રીતના? અનાજ જ ઘરે નહીં પહોંચે.
ઓ બેન, દેશ તો ચાલશે. હોબળો, આટલું બધું રૂ છે તોય પરદેશથી રૂ મગાવ્યું.
મંગાવ્યું.
હોબળો, યુવાનો તો આયાત નિકાસને ઊંધિયામણની વાત છે, બરોબર છે. અને પરદેશથી ઘઉં આવશે, પરદેશથી હોબળો તેલની આયાત કેમ કરવી પડશે, વધશે પાછી.
તેલની આયાત કરે છે. બોલો,
હોબળો, મારો વિચાર, આ રે કોટનની ફક્ત ગોસડી આવશે, કપાસ જેવો દોણો નહીં આવે.
હમ
આપણા દેશમાં કપાસનો દોણો પેલા તેલ થાય, ખાલી રૂ આવશે એટલે કપાસની ખેંચ પડશે, એટલે કપાસનું તેલ મગાવવું પડશે. આ બધું ત્યાંથી લાઈન ખવડાવશે પરદેશથી.
હમ
કાં કે હમણાં તો શું છે, ઓને કે ભાઈ આ તો વેપાર કરવો પડે ખેડૂતને કઈ રીતે જીવવું એ મજા. આ લોકો દેશની પાછળ વસ્તીને કાં કે તો 80 કરોડનું અનાજ નહીં હાલતા, ચોથી લાઈન હાલ્યું છે. ખોટું તો અમેરિકાથી ઘઉં લાવવાના, દૂધ ડેનમાર્કથી આવશે, બધું આવશે, પણ લોકોને જીવવા માટે કોઈ આ વસ્તુ નહીં, અનાજ જોઈશે, બરોબર છે.
અનાજ તો જોશે.
હમ
એટલે આ બધા કોઈને ભૂસે તો નહીં મરવા દી, બરોબર છે. પણ 500 ગ્રામ ઘઉંનું પેકેટ લેવા માટે લાઇનમાં ઊભું રહેવું પડશે ભવિષ્યમાં. અત્યારે હાલ ઘડી જે અમુક વસ્તુમાં નહીં લાઇનમાં ઊભું રહેવું પડતું, એ 500 ગ્રામ ઘઉં લેવા માટે, 500 ગ્રામ કઠોળ લેવા માટે લાઇનમાં રિલાયન્સ જેવા મોટા મોલવાળા છે, એનો એક ગેટ હશે, એમાં એક બારી હશે, એમાં પહેલાં પૈસા નોખશે ને 500 ગ્રામ ઘઉં આલશે.
હમ
આટલી પકડ આવશે. જો ત્રણ કાનૂનની વાત હતી ને, ત્રણ કાનૂન, એમાં આ બધા કાયદા હતા, બરોબર છે.
હમ
એ વાત થશે છેવટનો.
અહીંયા ખેડૂતોમાંથી એ લોક પરદેશ જવા માંડવાનું છે બેન, બરાબર.
હમ હમ
અહીં પૂરતું પોષણ ના થાય, એમનું ભરણ પોષણ ના થાય, એટલે બધી વસ્તી અમે બે નંબરમાં એ અમેરિકા કે ઓસ્ટ્રેલિયા કે કેનેડા એવું બધું સ્થળાંતર કરી રહી છે.
હમ હમ
એટલે ખેતી, અમારું જનરેશન તો ખેતી કરવા માગતું જ નહીં. આ તો અમે આ 50-60 વર્ષ, 70 વર્ષવાળા છીએ ત્યાં થોડી
હમ
ગહેડા કરીએ
ગહેડા કરીને ખેતી કરીએ છીએ.
હમ પણ ઉપજે કશું નહીં આટલી મહેનત કર્યા
બાકી નવું જનરેશન, હા,
કશું થાકી જવાનું.
પછી.
પણ હવે અમે તો ત્યાં ક્યાં જઈએ? હવે અમારામાં બીજી કોઈ શક્તિ નહીં, અમારામાં કોઈ એવી આવડત નહીં, બરાબર છે.
હમ
અમે ખેતી કરી શકીએ, એમાં કુદરતી આવો માર પડે એટલે પગ ભાગી જાય અમારા ખેડૂતોના.
હમ હા, એટલે ગ્લોબલ વોર્મિંગની આપણે ભલે શહેરમાં બેઠા બેઠા વાત કરીએ, આપણે એવું કહીએ કે <laughs> એ જ કે
ગ્લોબલ વોર્મિંગ કેમ થયું? હોભળો, વર્ષે હોભળો, આ ભ્રષ્ટાચારની વાત હોય, વર્ષે ગુજરાત રાજ્યમાં જંગલ ખાતું લાખો છોડવા આવે છે વર્ષે, દર વર્ષની વાત કરું છું, એક વાર એ છોડ જો ઉછર્યા હોય તો દર ફૂટું એક ઝાડ હોય, એ સોળે ખોટા રોપાય છે ને ઉછેરે ખોટો થાય છે, બધું
હમ હમ હમ
બધું ઓન પેપર બધું ચાલતું હોય તો બધું.
ચોપડે, બધું ચોપડે થાય છે. એટલે કે દર સાલ જંગલ ખાતું જેટલા છોડ વાવે છે એ છોડ જો બધા લીગલી દર સાલ થયો તો એક એક ફૂટ ઝાડ થાય, એક એક ફૂટ.
હમ
તો આ તો ઝાડ તો જો જંગલ ખાતામાં દેખાતું નહીં, જો જગ્યા પર ખાલી ખાડા દેખો છે, ઝાડ દેખાતું નહીં.
હમ
એટલે બધામાં ચોરી ચોરી ને ચોરી. આમ ચેટલા દિન અટકે છે તો ભગવાન કૃષ્ણને ખબર ગીતા યદા યદા ધર્મ છે જ્ઞાની પડતું ભારત મેરવા આવે તાણ મેર પડે છે. આ ભારતમાં તો બીજો કોઈ ઠેકાણું પડે એવું નહીં.
હમ. હા, એટલે ક્લાઇમેટ ચેન્જની વાતો આપણે કરતા હોઈએ એનું આપણને અત્યારે નુકસાન નહીં દેખાય, પણ આગળ જતાં અત્યારની સ્થિતિ જોતા એવું લાગે છે જે રીતના ઋતુચક્ર થઈ ગયું છે. આપણને અત્યારે પડતો વરસાદ જ્યારે ઘરમાં બેઠા હોઈએ ત્યારે અસર ન કરતો હોય, પણ આપણે જ્યારે એ ખેડૂતની સ્થિતિ જોઈએ કે એને 4 મહિના સુધી મહેનત કરી છે, એને પોતાના બાળકની જેમ એ પાકને સાચવ્યો છે અને છેલ્લે વરસાદ પડે એના પછી એનો પાક ધોવાઈ જાય, એની જમીન ધોવાઈ જાય, એને જે નુકસાન થતું હોય છે એમાંથી ઊભો થઈ શકે એવી પરિસ્થિતિ જ નથી હોતી બીજો પાક લેવા માટે. પહેલાં ખેડૂતો વધારે પાક લઈ શકતા હતા, અત્યારે કેમ નથી લઈ શકતા, એના પણ બહુ બધા કારણો છે અને એમાંથી એક કારણ આ પણ છે. સરકાર પાસેથી હવે એમને આશાઓ પણ એટલી બચી નથી. એટલે ભરત કાકા ભલે એવું કહેતા હોય કે ખેડૂતનું જીવન તો રોજ આશાથી શરૂ થાય છે, પણ એમને હવે સરકાર પાસે પણ આશા નથી, કારણ કે અઢળક ધક્કા ખાધા પછી, ખાતરની લાઈનોમાં ઊભા રહ્યા પછી, બહુ જ બધા રજિસ્ટ્રેશન કરાયા પછી, જેટલા ડોક્યુમેન્ટ જોતા હોય એ બધા આપ્યા પછી, સર્વે થયા પછી ખાતામાં પૈસા આવવાનું જ્યારે સમય આવે ત્યારે પૈસા આવતા જ નથી. અને આવે તો એ ખેડૂતને એવું થાય કે આનાથી વધારે, આના કરતાં તો ન આપ્યા હોત તો સારા હતા, કારણ કે એ એટલું એ જેટલી મહેનત કરે છે, એ જેટલા પૈસા નાખે છે એટલું તો આપી પણ નથી શકતા. એટલે બહુ જ બધા પ્રશ્નો છે ખેડૂતોના. ગ્રાઉન્ડ પર આવીને ખાલી એ સમજવું હતું કે આ સ્થિતિ કેવી હોય છે. એક માણસ જ્યારે ખેતી કરતો હોય અને એ ખેતી કર્યા પછી જ્યારે વરસાદ પડે છે અને વરસાદમાં જ્યારે બધું જ ધોવાઈ જાય છે ત્યારે એની હાલત શું થાય છે. અઢળક વિડીયોઝ અત્યારે સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે. આપણે બહુ જ બધી જગ્યાએથી જોઈએ છે કે ખેડૂતની પરિસ્થિતિ આ જ છે. આપણે રોજ ઉઠીને જો ચેનલ ચાલુ કરીએ તો આપણને જ લાગે કે ખેડૂત રડતા હોય છે, પણ ખેડૂત કેમ રડતા હોય છે એના કારણો આપણે ક્યારેય જોયા? આપણે જોયું કે એને કેટલું નુકસાન થાય છે, એ નુકસાન પછી કેવી રીતના ઊભો થાય છે, એ નુકસાન પછી કેવી રીતના આપણા ઘર સુધી ખાવાનું પહોંચે છે, એ આપણે ક્યારેય તસ્તી જ નથી લીધી જોવાની. પાછોતરા વરસાદને કારણે થતા નુકસાનથી તમે જુઓ અત્યારે બી આ જ સ્થિતિ છે. અને આ ઉત્તર ગુજરાત તરફ આવતા એકાદ ગામમાં મધ્ય ગુજરાતની આ સ્થિતિ છે. બાકી સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં તો ખૂબ ભયાનક સ્થિતિ છે. ખેડૂતો પાસે હવે આ બી નથી બચ્યું, એટલે આમની પાસે તો આટલું દેખાડવા માટે પણ છે કે આટલું નુકસાન થયું છે, ત્યાંના ખેડૂતો પાસે તો એ પણ નથી બચ્યું.
એ તો ફેલ ગયું.